યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હું છું વિકાસ વસાવા. આજે Netrang ખાતે ભારત જોડો ન્યાય યાત્રા આવી પહોંચી છે. રાહુલ ગાંધી કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા અને ચૈતરભાઈ એમની સાથે છે. અહીં ઘણા લોકો અહીં ભેગા થયા છે, તો એમની જોડે આપણે વાત કરવા પ્રયત્ન કરીશું. ક્યાંથી આવેલા છો તમે?
ડેડિયાપાડાથી.
ડેડિયાપાડાથી. આ વખતે તમને શું લાગે છે, જે ગઠબંધનના ઉમેદવાર છે એના વિશે?
ગઠબંધનના ઉમેદવાર ચોક્કસ જીતી જશે.
અહીંયા તમે કોને જોવા આવ્યા છે, રાહુલ ગાંધી કે ચૈતરભાઈને?
અહીંયા અમે ગઠબંધનના ઉમેદવારને જીતવા અને સપોર્ટ માટે આવેલા છે.
એવું.
અને બીજું કે લોકતંત્રની જે હત્યા થઈ રહી છે એને બચાવવા માટે આ એક મોકો છે, એને સમર્થન આપવા માટે આવેલા છે.
ઓકે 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 ભાઈ, તમે ક્યાંથી?
ડેડિયાપાડા.
ડેડિયાપાડા. તમને શું લાગે છે, આ વખતે 2024ની લોકસભાનું ઇલેક્શન આવી ગયું છે અને જે ગઠબંધનના ઉમેદવાર હાલમાં અહીંયા જે રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધી અને ચૈતરભાઈ આવી રહ્યા છે, તમને આ વખતે શું લાગે છે?
એ તો જીતવાના જ છે.
જીતવાના છે?
હા, 100%.
100%. પહેલા તો એ વાત, તમે કોને જોઈને અહીંયા સૌથી વધારે ઇમ્પ્રેસ છો?
રાહુલ ગાંધીજી.
રાહુલ ગાંધીજી. ઓકે ઓકે જે બીજા ભાઈઓ પણ છે એમની જોડે પણ વાત કરવા આપણે પ્રયત્ન કરીશું. દાદા, તમે ક્યાંથી?
ડણસોલીથી.
ડેડિયાપાડા.
ડણસોલી વાલિયા.
વાલિયાથી.
હા.
જે આજે જે ન્યાય યાત્રા, ભારત જોડો ન્યાય યાત્રા આવી રહી છે, એના વિશે તમે શું કહેશો?
ચૈતરભાઈ જીતી જાય, ચૈતરભાઈ જીતી જાય, જીતી જાય એવું લાગે.
જીતી જાય.
ચૈતરભાઈ.
ચૈતરભાઈ. તમે ક્યાંથી આવ્યા છો?
Netrang, અહીંના જ છો.
અહીંના જ.
હા.
શું લાગી રહ્યું છે આ વખતે?
આ વખતે આમ જનતા પાર્ટી જીતશે. એમાં ચૈતરભાઈનો મોટો સાથ સહકાર આપીએ અમે અને એમને જ જીતાડીશું ને એમને જ વોટ કરીશું.
હા હા અહીંયા તમે કોની રાહ જોઈ રહ્યા છો?
અમે ચૈતરભાઈની રાહ જોઈને ઊભા છીએ.
ચૈતરભાઈ.
હા, ચૈતરભાઈ અમારા લાડીલા છે અને પહેલી વાર ઊભા રહેલા છે, એટલે હવે એમના વધારે ચાહક છે અમે.
હા હા જે ચૈતરભાઈની કામગીરી છે એના વિશે તમે શું કહેશો?
બરાબર છે ચૈતરભાઈની કામગીરી અને જે ચૈતરભાઈ જે માણસોને લઈને ચાલે છે એમાં જ ચૈતરભાઈની વિજય છે.
જે આગળ જે બીજા ભાઈઓ જોડાયેલા છે એમની જોડે વાત કરીશું.
हम इधर के हैं, देखने માટે आए।
यहाँ किसको देखना है, चैतर भाई को या राहुल गांधी को?
राहुल गांधी। दोनों को, दोनों।
दोनों को देखना है। इस बार क्या लगता है, यहाँ आप इलेक्शन वोट डालते हो यहाँ जो Bharuch सीट पे?
अभी डालेंगे इस साल।
ऐसा तो आपको क्या लगता है इस बार?
तो मैं क्या, मैं तो नया हूँ, बोल नहीं पाएंगे।
ऐसा Okay okay. તમે ક્યાંથી ભાઈ?
ડેડિયાપાડાથી.
ડેડિયાપાડાથી. શું લાગે છે આ વખતે તમને?
આ વખતે તો કોંગ્રેસ મારી જશે. આ વખતે chaiter vasava જીતી જશે 100.
ગઠબંધનના ઉમેદવાર જીતશે. ઓકે ઓકે ચૈતરભાઈની કામગીરી વિશે તમે શું કહેશો?
ચૈતરભાઈની કામગીરી સારામાં સારી છે. ગરીબ માણસને ગરીબ માણસ
सभी लोग हर जगह में उनके बारे में बात करते हैं, ये वसवा जी के बारे में अच्छा नाम है, ये तो मैंने भी सुना है।
ભાઈ, તમારું નામ જણાવશો?
મારું નામ છે વસાવા કરમસિંહભાઈ ડી.
ક્યાંથી આવ્યા તમે?
હું આવ્યો છું સાગબારા તાલુકો ધોલીવેર ગામથી.
2024નું ઇલેક્શન નજીક આવી ગયું છે, આ વખતે તમને શું લાગે છે?
આ વખતે જે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું જે ગઠબંધન થયું છે એમાં સફળતાપૂર્વક ચૈતરભાઈ વસાવાને સફળતા મળશે અને એને આખો અમે પ્રયત્ન કરીશું અમારા સાગબારા તાલુકામાંથી મળીને ઘેર ઘેર સુધી પહોંચીને લોકોને સમજાવીને એને વોટ આપવાનો પ્રયત્ન કરીશું અને સાહેબને સફળ બનાવીશું, એ અમારા પ્રયત્ન છે સાહેબ.
અહીં તમે હાલમાં રાહુલ ગાંધીની રાહ જોઈ રહ્યા છો અને ચૈતરભાઈની, તમે કોનાથી સૌથી વધારે પ્રભાવિત કોનાથી છો?
અમે તો કોંગ્રેસ પણ બહુ જૂનું પક્ષ છે અને એને ઘણા બધા આદિવાસી સમાજના જૂના પુરાણો કામ કરેલા છે. તેમાં ગવર્મેન્ટે લોકોને નોકરી મળી છે આપણા સમાજમાં, એસટી સમાજમાં, અને તે દરેક પ્રયત્ને સફળપૂર્વક કામ કરી રહી હતી આ સરકાર. તેના થકી આજે આમ આદમી પાર્ટીના જે નવી પાર્ટી છે એ બંને મળીને સમર્થન આપીને સફળતાપૂર્વક હળીમળીને કામ કરે એ માટે અમે આ શ્રીમાન આદરણીય રાહુલ ગાંધી સાહેબને પણ સાંભળવા માટે આવ્યા છે અને કેજરીવાલ સાહેબને પણ સાંભળવા માટે આવ્યા છે.
ચૈતરભાઈની કામગીરી વિશે તમે શું કહેશો?
ચૈતરભાઈને જે સત્તા મળશે અને એનો સદુપયોગ કરે અને સમાજનું કામ દરેક ક્ષેત્રમાં એ અવારનવાર આવે છે અને સમાજના બનીને રહે છે, એટલા માટે ચૈતરભાઈ વસાવાને અમે બધા ટેકો આપીને જીતાવવાના છે.
જે બીજા ભાઈ છે એમની જોડે પણ વાત કરવા પ્રયત્ન કરીશું. ભાઈ, તમે ક્યાંથી આવ્યા છો?
અમે મેસે ડેડિયાપાડાથી આવ્યો છું.
હા હા.
ડેડિયાપાડા, મારું નામ છે ચંપકભાઈ સનાભાઈ વસાવા, ગામ ધનોર, પોસ્ટ સોલિયા, તાલુકા ડેડિયાપાડા. મારે એમ કેવું છે સર કે મોદી ક્યાંથી આવ્યો? મોદી આજે ગુજરાતમાંથી જ દિલ્હી સુધી પહોંચ્યો છે, બરાબર છે? તો ચૈતરભાઈ કેમ નહીં પહોંચી શકે? કે નાત ભાત કોઈ વસ્તુ ભૂલ્યા નથી વગર આપણે મોદીને મતદાન 100% કર્યું છે. આજે મુખ્યમંત્રી બનાવ્યા, પછીના એના વડાપ્રધાન બનાવ્યા છે, બરાબર? આપણે બધા લોકોએ મતદાન કર્યું છે, બરાબર? તો આદિવાસી એ મોદી કહે કે આ દેશ આગે બઢા, તો આદિવાસી કहाँ પીછે बढ़ा? तो आदिवासी पीछे बढ़ गया. आदिवासी के लिए कुछ काम किया नहीं है मोदी ने. आदिवासी के लिए कुछ काम करता तो आदिवासी આજે आगे बढ़ के उसको ऐलान करता कि मोदी सर ने अच्छा काम किया है, બરાબર છે? તો મારે એમ કેવું છે કે મોદી સાહેબ ગુજરાતમાંથી જ કંઈ પેદા થયેલો છે, કંઈ કે દિલ્હીમાં જઈને પેદા નહીં થયો, બરાબર? તો મોદી સાહેબ આપણે માને કે મોદી સાહેબ બહુ સારું કામ કરે છે, તો અમે કહીએ તો સારું કામ કર્યું પણ દેશ આગે બઢ્યું છે, પણ આદિવાસી કેમ પાછળ પાછળ રહી ગયા? એટલે દેશ આગે બઢા, આદિવાસી પીછે બઢા.
તમે કેન્દ્ર સરકારની કામગીરીથી ખુશ છો?
કેવી રીતે ખુશ છે સર?
નિરાશ છે એટલે
જે કેન્દ્ર સરકારની જે યોજનાઓ ચાલે છે તેનાથી તમે ખુશ ખરા?
હવે મોદી સાહેબે કીધું છે, જ્યાં જળ છે, જ્યાં નલ છે ત્યાં જલ છે. મારા ગામમાં તમે આવો, અત્યારે તમારા પાસે ગાડી છે, બરાબર છે? મારા ગામમાં જલ બી નથી ને નલ બી નહીં, બરાબર છે?
જી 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 જી
તો તમારે જોવું હોય તો અત્યારે આવ્યા છે તો જોવી લેજો. તે બી અમે તમને કઈ ગાડીનું ભાડું આપી દઈશું, કઈ વાંધો નહીં. કઈ નહીં, 1000-1500 રૂપિયા અમે કોઈ લોકો પાસે માગી લેવું, પણ આપી દેશું એમ.
જી જી જરૂર મુલાકાત કરીશું અમે.
જરૂર મુલાકાત કરજો ને એક્ઝિટ પર 100% પાલજો ને એડ્રેસ મેં આપું છું ને,
તમે તમારો એડ્રેસ આપશો? તમારો એડ્રેસ આપશો એટલે અમે મુલાકાત કરીશું. હા હા
9512352779 મારો નંબર છે, તમે એડ કરી લેજો, ફોન કરજો, મેં આવીશ.
હા, ઓકે ઓકે.
આપણા પાસે કોઈ આવાસ નહીં. આજે મોદી સરકાર કે એક દિવસ એક વર્ષમાં મેં 2 કરોડ નોકરી આપું છું. અમે ભણેલા ગણેલા છો, અત્યારે પછી અમારા પાસે નોકરી નથી.
તમે કેટલું ભણેલા છો?
મેં તો ઓછો ભણેલો છું, મારા પરિવાર ભણેલો છે, મને 42 વર્ષ થઈ ગયા છે.
હા હા. રોજગારી વિશે તમે શું કહેશો?
રોજગારી વચ્ચે તમને કેમ કે કેન્દ્ર સરકારે આપનારી યોજના તે વાતની મહેનત કરતો, એ તમે જાણો જ છો.
હા હા.
હવે 100 હાજરી આપે છે, એમાંથી 60% હાજરી નો રોજગારી અમને નથી મળતી. એ 100% તમને હિસાબ કિતાબ મારા પાસે લખેલું છે, હજુ નહીં લાવ્યા, પણ તમે આવા મારા ગામમાં આવો તો તમે લખીને આપી દે મેં, બરાબર.
આરોગ્ય વિશે તમે શું કહેશો?
આરોગ્ય વચ્ચે શું કે સર? આરોગ્ય વચ્ચે શું છે કે અત્યારે જે હવે અમુક લોકો પાર્ટી હિસાબે ચાલે છે, બરાબર? અમુક લોકો પાર્ટીના હિસાબે અમારા ઘરે નથી આવતા, બરાબર છે?
જી જી જી
અમુક લોકો કે ના, એ લોકો આ પાર્ટીના છે, આ પાર્ટીના છે. એટલે આરોગ્ય વચ્ચે અમારા ઘરે કોઈ હજુ સુધી આરોગ્ય વચ્ચે મોટા મોટા પ્રોબ્લેમો છે.
જી જી જી. રોડ રસ્તા વિશે તમે શું કહેશો?
રોડના રસ્તા વચ્ચે તમે ખાલી ગાડી લઈને આવો એટલે તમને ખબર પડે કેટલા મોટા મોટા ખાડા છે ને તમે જોવો ને મીડિયામાં આપો તો દિલ્હી સુધી મોદી સાહેબને ખબર પડે કે ગુજરાતમાં કેટલી પરિસ્થિતિ ખરાબ છે. તે પછી દેશ આગળ આગળ લઈ જવાની જરૂર છે જ, પણ અમે ના નહીં પાડતા, પણ અમારા આદિવાસી લોકોને તમે જુઓ.
જી. શિક્ષણ વિશે તમારે શું કહેવું?
શિક્ષણ વચ્ચે આજ સુધી મારા ગામમાં પહેલાથી 7 ધોરણ ગીચું છે. 7 ધોરણમાં ખાલી 2 જ સાહેબો છે, એક મેડમ છે, એક સાહેબ છે. એમાં એટલા સાહેબ એટલા છોકરાને ભણાવી નહીં શકતો, એ મેં પોતે જાણું છું.
તમારા વિસ્તારના જે વિદ્યાર્થીઓ છે તે ઉચ્ચ શિક્ષણ માટે ક્યાં જાય છે?
ક્યાં જાય છે તમને મેં થવા ખરો થવા સ્કૂલમાં મારી છોકરી 12મા ભણે છે, 10મા ભણે છે.
હા.
હવે 12ની પરીક્ષા આવે છે એટલે મેં તમને કોઈ આખી ડિટેલ નહીં આપતો કે આવી બધી પરિસ્થિતિમાં મારી છોકરી મેં મારા 4 વાગે મૂકવું જવું પડે ને પછી 8 વાગે લેવા જવું પડે એવા પરિસ્થિતિમાં છે જ.
જી જી જી
પણ 100% જ્યાં સુધી મોદી સાહેબ ગુજરાતમાંથી આવ્યા છે ત્યાં સુધી આદિવાસી સમાજને જોવાનું હતું અને ખરેખર જોવાની લાયક હતી અને સાહેબને ખબર હતી કે આવા પરિસ્થિતિના લોકો છે, ત્યાં સુધી સાહેબ નથી આવ્યા. ને મનસુખ સાહેબને 100% ગેરંટી કે મનસુખ સાહેબ અમારા આદિવાસી સમાજનો છે, અમે ના નહીં પાડતા, પણ મનસુખ સાહેબને હજુ સુધી અમે ઓળખતા નથી.
જી. એવા જ અમે નવા વિડીયો સાથે મળીશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો. જય આદિવાસી.